છેલ્લા ઘણા સમયથી ગાંધીધામ સરકારી હોસ્પિટલ રામબાગમાં આરોગ્યની અસુવિધાને લઈને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે અનુસંધાને દિવાળી પહેલાં એક વખત બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ દ્વારા ધણા કાર્યક્રમ યોજાયો હતો પરંતુ આ દિવસ સુધી આરોગ્યની અસુવિધા અને વહીવટતંત્ર જેમ છે એમ જ રહેતા ફરીથી ધરણા કાર્યક્રમ યોજાયો હતો આ ધરણા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કેટલાક મુદ્દાઓને લઈને હતો જેમ કે ઇમરજન્સી વોર્ડને નવેસરથી બનાવવામાં આવે ડોક્ટરો સવાર સાંજ સમયસર આવે હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ વધારીને દસ કરવામાં આવે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે બધી દવાઓ હોસ્પિટલમાંથી આપવામાં આવે બહારથી મંગાવવામાં ના આવે જે ડોક્ટરો પોતાના પ્રાઇવેટ હોસ્પિટલમાં બેઠા છે અને રામબાગ હોસ્પિટલમાં સારવાર આપે એ તમામ ડોક્ટર અહીં રામબાગ હોસ્પિટલમાં પૂરતું ધ્યાન આપે સોનોગ્રાફી જેવી સુવિધાઓ બંધ પડી છે તે તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે શરૂઆતમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાથે બોલાચાલી થતાં મામલો થોડોક ઉગ્ર બન્યો હતો રસ્તા ઉપર ચક્કાજામ કરવાની ફરજ પણ પડી હતી પરંતુ બાદમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયાએ ઉપર રજૂઆત કરીને થોડાક દિવસોમાં નિરાકરણ લાવવાની ખાતરી આપ્યા બાદ મામલો થાળે પડી ગયો હતો આજના ધરણા કાર્યક્રમમાં બહુજન આર્મીના લખનભાઈ દુવા આદિવાસી સમાજના પ્રમુખ ઈશ્વરભાઈ રાણા સામાજિક કાર્યકર અજીતસિંહ સોડા કોલી ઠાકોર સમાજના નવીનભાઈ કોલી બહુજન આર્મી પ્રમુખ મંગલભાઈ માવજી હિંગણા નવીનભાઈ ચંદન પ્રજાપતિ કમલેશ વાલ્મિકી તેમજ એક હજાર જેટલા મહિલાઓ અને પુરુષો જોડાયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે આદિપુર સ્થિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રામબાગમાં સ્ટાફ અને જગ્યાની ઘટની ફરિયાદોને ધ્યાનમાં રાખીને તેની બાજુમાં જ નવી ઇમારત ઊભી કરવામાં આવી હતી ઊભીને તૈયાર થયેલી ઇમારતને મહિનાઓ સુધી લોકાર્પણ કરાયો નહોતો મહિનાઓ બાદ લોકાર્પણ કાર્યક્રમ કરાયો જ્યાં નેતાઓ આગેવાનોએ સ્ટાફ સાધનો અને મેડિકલ કોલેજ સુધીની ચર્ચાઓ કરી નાખી હતી ઈટો ઈલાજ કરતી નથી તે માટે સ્ટાફ જોઈએ તેવો સુર સંકુલના પ્રબુદ્ધ વર્ગમાંથી પણ ઉઠી રહ્યો છે રિપોર્ટ ભારતી માખી જાણી ગાંધીધામ અને રામબાગ હોસ્પિટલના ઇમરજન્સી ગેટ ઉપર ધરણા કર્યા છે આ ધરણા રોડ રોડ લઈને પહેલા પર કરેલા ત્યારે આ જે નુકુતંત્ર છે આ નકામી સરકાર જે એને સીભાવો નહીં અને પોલીસને આગળ કરવામાં આવ્યું અને ધરણાને આરોગ્યના મુદ્દાને એ ડાયવર્ટ કરવામાં આવ્યું હતું પછી અમે દિવાળી સુધીનો સમય આપેલો કે દિવાળી સુધીમાં આન્યા જે ખૂટતી કડીઓ છે એ પૂરી કરવામાં આવે નહીતર ફરી પાછો રાંબા હોસ્પિટલમાં ધરણા કરવામાં આવશે પણ આન્યા બેડની સુવિધા પણ કરવામાં નથી આવી બેડ જો બેડ શીટની સુવિધા કરવામાં નથી આવી નથી વિલચર નથી સોનોગ્રાફી નથી મેડિકલમાં દવાઓ આપણે આટલા પૈસા ના મેડિકલ બિલ પડ્યા છે આજના છે બધા આજના છે આ બધા એક પણ દવા રામબાગ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી એક પણ દવા રામબાગ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી આનામાંથી આ જેટલા પણ બિલ છે બધી દવાઓ લખેલી છે એક પણ દવા અહીંયા આગળ ઉપલબ્ધ નથી અને જેટલા લોકો દવા લેવા ગયા તો મેડિકલમાં બેઠેલા કર્મચારીઓએ એમ કીધું કે તમે ભારત ભારતીય જનો આ જગ્યા ઉપર મેડિકલ માં જાવ અને ત્યાંથી દવા મળશે હવે હું કહેવા માંગીશ કે આ કોઈ સરકારી ખાતું નથી આ પ્રાઇવેટ મેડિકલ જે ચોક્કસ થોડુંક સસ્તું હશે પણ ત્યાં પૈસા આપવામાં આવે છે તો શું રામબાગ હોસ્પિટલ ના ડોક્ટરો અને રામબાગ હોસ્પિટલ ના સુપ્રિટેન્ડ મંટાણી ની મિલી થઈ

ખરેખર શરમ આવી જોઈએ તમને અહીંયા તને મોટી મોટી ઢીંગા હાકો છો અહીંયા તમારી બહેનો હોરાન થાય છે તમારી મહિનો વરાન થાય છે આ ભાઈઓ વરાન થાય છે રમબાક હોસ્પિટલ આવી બનાવી શું છે અહીંયા આગળ અરે પાણીની સગવડ નથી મારી બેન પાણીની સગવડ નથી આ મેડિકલમાંથી દવાઓ નથી પ્રાઇવેટમાં જાય છે આવો મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અહીંયા બાજુમાં તાવ ની બોટલો પડી છે તમારા જે સોપી ડેમ છે મંતાણી એ ગુંડા જેવા જવાબ આપે છે નુકો માણસ ને બદલી કરાવે એમની અહીંયા કલો ઓર્થોપેટિક માં ડોક્ટર નથી કે જે આઠ વાગ્યા ઓપરેશન ચાલુ છે જો કે સર નવ વાગ્યા તો આવવાનો ટાઈમ છે ડોક્ટર નો અહીંયા કલો આવવાનો પ્રેઝન્ટ ટાઈમ નવ વાગે છે અને આ મંતાણી કહે છે આઠ વાગે આવી ગયા છે આઠ વાગ્યા થી ઓપરેશન ચાલુ છે અરે શરમ કરો બેન તમે ધારાસભ્ય છો અહીંયા પીડિત તો શરમ કરો કે તમારા કને કામ ન થાય રાજીનામું આપી દો ખરેખર હવે રાજીનામું હવે થાકી ગયા છે બેન તમારામાંથી માંથી તમારા ગયા આરોગ્યના મુદ્દા ઉપર અમે બીજો કોઈ મુદ્દા ઉપર રોડ ન બનાવો રસ્તા ન બનાવો ચાલશે ગટરો વેતી હશે એનામાંથી અમે નીકળી જશું પણ અહીંયા કને સુવિધા તો સુધારો મોટી મોટી ઢીકા ના આપો સરકારમાં ત્રીજી વખત ટિકિટ મળે એના માટે સરકારને આવરું ન ચાવરો આ જાહેર જનતા ઊભી છે અહીંયા ઘરે હજાર લોકો છે બેન હજાર લોકો થોડીક તો શરમ કરો બેન શરમ છે કે નહીં આ હજાર લોકો ખોટા હશે ને તમે સાચા હશો તમારા મંતાની સાથે ડોક્ટર છે સાચા હશે તમારી પોલીસ સાચી હશે તમારા એસપી સાચા હશે આ હજાર લોકો ખોટા આટલા બિલ બતાવ્યા એ ખોટા આ મેડિકલ પ્રાઇવેટ મેડિકલ નું કાર્ડ એના પુરાવા છે કે આપે છે તમે સફાઈ ની વ્યવસ્થા નથી બેડશીટ નથી જવાબ નથી આપતા ડોક્ટર છે આ બધી સુવિધાઓ સોનોગ્રાફી જેવી વ્યવસ્થા નથી અને કહેવામાં આવે તો અહીંયા કદાચ કાંઈ નથી મહેરબાની કરી જો સુવિધા થાય તો રામબાગ હોસ્પિટલની એક સરપ્રાઇઝ વિઝિટ બેન લ્યો અને મને કેજો હું તમારી સાથે આવીશ શું શું સગવડ નથી હું તમને બતાવીશ બેન અમારો દુશ્મન તમે નથી આ સરકાર છે અને સરકારમાં તમારો સરકારી પદ છે એટલા માટે તમારી જવાબદારી છે અને જવાબદારી થકી હું જવાબદાર વ્યક્તિ તરીકે એક સમાજના આગેવાન તરીકે કચ્છના એક કાર્યકર તરીકે તમને કહી શકું છું કે તમે જ્યારે તમે સમય આપો ધારાસભ્ય તરીકે સાંસદ વિનોદ ચાવડા તમને કહેવા માંગુ છું ભાઈ તમે સમય આપો ત્યારે હું તમારી સાથે રામબાગ હોસ્પિટલમાં સરપ્રાઈઝ વિઝિટમાં આવવા તૈયાર છું આવો સાથે જોય તો અહિયા સો બેડ ની ત્રણ બેડ ની હોસ્પિટલ બનાવી નાખી કાચું બનાવી નાખ્યું સગવડ શું છે કાંઈ નહીં હા ઉપર રૂમ ખાલી ફર્યા છે ત્યાં કને કોઈને એડમિટ નથી કરતા અને જુનિયર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યાં કને બેડ નથી મહેરબાની કરો હવે રેમ કરો ધારાસભ્ય તરીકે તમારી ફરજ છે ફરજને અદા કરો તમે રોલ ન બનાવો ચાલે ગટરમાં ચાલી લેતું પણ આરોગ્ય તો ફ્રી આપો ભારતના બંધારણની કલમ 21 માં રાઈટ ટુ હેલ્થ નો મૂળભૂત અધિકાર છે કોઈના બાપની તાકાત નથી કે અધિકાર છીનવી શકે હા કોઈના બાપની તાકાત નથી આજે આયા આજે કાલે આવશું ને ફરી પાછા આવશું અને હવે ધારાસભ્યશ્રી તમે જો અમારી સાથે રહીને સરપ્રાઈઝ સરપ્રાઇઝ વિઝીટ ના તો તમારી ઓફિસ ની આગળ ધરણા કરશો એની ગેરંટી આપું છો તમારી પોલીસ નો જોર જેટલો લગાવો એટલો કયો ફરિયાદ અમારા ઉપર જોઈએ અમે પણ